નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજના આધુનિક યુગમાં યંત્રો વિના તો કેવી રીતે ચાલે? કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ પ્રસંગ હોય કે કોઈ પણ ગરબી હોય, ત્યારે યંત્રો જે છે દિવસે ને દિવસે જે છે યંત્રોની કામગીરી વધતી ગઈ છે, યંત્રો વધતા ગયા છે. યંત્રો વિના ગરબી જે છે શક્ય નથી. ત્યારે આજના આધુનિક યુગમાં પણ પ્રાચીન ઢબે જે છે વર્ષો પુરાણી રીતે જે છે યંત્રો વિના ગરબી કરવામાં આવે છે. અત્યારે આપણે આવે છીએ મોરબીના રંગપર ગામે કે જ્યાં વર્ષો જૂની પ્રાચીન ગરબી છે અને માત્ર તાલી તન તાલીના રૂપમાં જ જે છે તે ગરબા લેવામાં આવે છે અને એક વ્યક્તિ જે છે ગાય છે અને બાકી પાછળ જે છે પુરુષો જે છે ફરતી બાજુ માતાજીની ગરબા ગાય છે. એ પણ કોઈ તન તાલીના રૂપમાં જ, કોઈ બીજા કોઈ સ્ટેપ કે કાંઈ નહીં, જે સાદી રીતે સીધી સાદી રીતે જે વર્ષોથી ગાય છે એ રીતે. ત્યારે કેટલા વર્ષ જૂની છે, શું કાંઈ છે તેના વિશે વાતચીત કરીશું. આ ગરબી છે કેટલા વર્ષ જૂની છે, ગરબીનું નામ શું છે, કેવી રીતે આ ગરબીનો ઉદ્ભવ થયો, શું કાંઈ છે?
આ ગરબી 700 વર્ષ જૂની છે. જ્યારનું રંગપર ગામ વસાણું ને ત્યારથી આ ગરબી લેવાય છે. અને ગરબીનું નામ અત્યારે અમે આદ્ય શક્તિ બાળ મંડળ ગરબી ગાય એવું અમે કહીએ છીએ. આદ્ય શક્તિ ગરબી.
પહેલાં ગરબી ક્યાં લેવાતી, અત્યારે ક્યાં લેવાય છે?
પહેલાં રાધાકૃષ્ણ મંદિરનો ચોક છે ને અહીંયા ગરબી લેવાતી. અત્યારે અહીંયા આ શક્તિ પ્લોટ કહી છે. આ શક્તિ માતાજીનું મંદિર છે અને એની બાજુમાં આ પ્લોટ છે, એટલે આનું નામ શક્તિ પ્લોટ રાખ્યું છે. એટલે શક્તિ પ્લોટમાં અત્યારે લઈ છે. પહેલાં આપણે રાધાકૃષ્ણ મંદિરે લેતા.
કેવી રીતે આવી રીતે તન તાલીના રૂપમાં જ લેવાય, કેવી રીતે?
ત્રણ તાલીના રૂપમાં જ લેવાય છે ગરબા, સમજ્યા? આ જ રીતે જૂની આ પ્રાચીન ઢબ જ.
બરોબર.
હા, માત્ર પુરુષો જ.
અને માત્ર પુરુષો જ લે અહીંયા? ઓકે. કેટલાક પુરુષો અહીંયા જે ગરબી લેવા માટે આવતા હોય છે?
આ અત્યારે હજી શરૂઆત થઈ ને લગભગ 100 જણા તો આવી જાય. 100, હા, 100 જણા થઈ જાય.
કેટલી ઉંમરથી કેટલા ઉંમર સુધીનો હોય?
એમ માનો ને 10 વર્ષથી કરી અને 70-80 વર્ષના ભાભાઈ ગરબી લે, બધાય લઈએ એમ.
બરોબર.
હા,
અને નવરાત્રી દરમિયાન બીજા કઈ કાર્યક્રમો થાય?
નવરાત્રિ દરમિયાન બીજું કોઈ એક અમે હવનાષ્ટમીના દિવસે યજ્ઞ કરી છીએ.
બરોબર છે.
દર આઠમે અમે યજ્ઞ કરી છીએ, સમજ્યા?
ઓકે.
પહેલાં એક એક જણો બેહતા ઘર દીઠ, હવે એ કાઢી નાખ્યો ને એક હારે સમૂહમાં ઝાઝા જણા બેહારી, કારણ કે અમારા આ 100 ભાયાતનું ગામ છે, એટલે 100 ભાયાતનો વારો જલ્દી જલ્દી આવે, એટલે એક હારે સમૂહમાં 11 11 જણાને એક એક વર્ષે બેસાડી છે. એટલે આપણી સાયકલ જલ્દી જલ્દી ફરી જાય ને બધાનો વારો બેસવામાં આવી જાય.
ઓકે, આઠમ નદી હવન કરવામાં આવે છે. ઓકે, તમે જોઈ શકો કે આજે પણ આપણે એમ લાગે કે જૂના ગામડામાં હોય તે પ્રકારની ગરબીઓ જે છે તે અહીંયા લેવામાં આવે છે. માત્ર પુરુષો જ જે છે તે ગરબી લે છે અને એ પણ વાજિંત્રો વિના ગરબી લે છે. તો આવીને આવી ગરબીની મુલાકાત લેતા રહીશું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.